jay bhagwan મિત્રો, chopda poojan ક્યારે છે? વીસ દસ બે હજાર પચીસ સોમવારના દિવસે chopda poojan કરવાનું મહત્વ છે. ચોપડા પૂજનમાં શું કરવું જોઈએ? chopda poojan જ્યારે કરતા હોય તે વખતે લાલ સ્થાપન કરવું જોઈએ અને ભગવાન ગણેશજી, લક્ષ્મીજી અને સાથે સાથે ચોપડાની પૂજા કરવાનું મહત્વ છે. chopda poojan જ્યારે તમે કરતા હોય ત્યારે ચોપડાની અંદર જે નામ લખવાના છે તો કયા નામ લખવા જોઈએ? chopda poojan વખતે જે લાલ pen હોય, લાલ pen ની ઉપર ચાંદલો કરી એની ઉપર નાળાછડી બાંધીને તમારે નામ લખવાના છે. પહેલું નામ લખવાનું છે શ્રી ગણેશાય નમઃ. બીજું તમારા કુળદેવી અથવા કુળદેવતા, તો લખવાનું શ્રી કુલદેવતાભ્યો નમઃ, કાં તો શ્રી કુલદેવતાય નમઃ લખી શકાય, કાં તો શ્રી કુલદેવતાભ્યો નમઃ. ત્રીજું નામ લખવાનું છે મહાલક્ષ્મીજીનું, શ્રી મહાલક્ષ્મીય નમઃ. ચોથું નામ શ્રી શારદાય નમઃ. પાંચમું નામ શ્રી કુબેર ભંડારી પ્રસન્નોસ્તુ. આ પાંચ નામ તમારે લખવાના છે. પાંચ નામ લખ્યા બાદ તમારે એ ચોપડાને તમારા સ્થાપનમાં મૂકવાનું અને ત્યારે ચોપડાની ઉપર કંકુ, ચોખા, પુષ્પ અર્પણ કરવાનું. ધૂપ, દીપ, પ્રસાદ, આરતી કર્યા બાદ એ પુસ્તકને તમારા ભાગ્યમાં લગાવવાનું છે. ભાગ્યમાં જ્યારે લગાવો છો ત્યારે તમારે બોલવાનું છે, જ્યારે ભાગ્ય પર સ્પર્શ કરો ત્યારે બોલવાનું લાભ, બરકત અને સવાયા, આ બોલવાનું છે. તો પહેલી વાર જ્યારે લગાવો છો ત્યારે બોલવાનું લાભ, પછી બીજી વાર બરકત અને ત્રીજી વાર સવાયા. આટલું કરવાથી તમારા કિસ્મતના ભાગ્યના તાળા ચોક્કસ ખુલી જાય છે. jay bhagwan.